Jay mataji.
Jay mataji.
Jay Shri Krishna.
Jay Shri Krishna.
અમારી ચેનલ fai bhatriji na Bhajanમાં આપ બધાયનું હાર્દિક સ્વાગત છે. ફઈબા, આજે કયું ભજન ગાવાનું છે?
તુલસી માનું ભજન ગાવાનું છે.
તો ચાલો ભજન શરૂ કરીએ, પણ એ પહેલા જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. ચાલો ભજન શરૂ કરીએ.
તુલસી તારા
પાંદડામાં શ્યામ વસે છે, શ્યામ વસે છે, ઘન શ્યામ વસે છે. તુલસી તારા પાંદડામાં શ્યામ વસે છે. એક બાજુ રિદ્ધિ ને બીજી બાજુ સિદ્ધિ, એક બાજુ રિદ્ધિ ને બીજી બાજુ સિદ્ધિ, વચમાં ગણપતિ ભગવાન વસે છે. તુલસી તારા પાંદડામાં શ્યામ વસે છે. તુલસી તારા પાંદડામાં શ્યામ વસે છે. એક બાજુ બ્રહ્માજીને બીજી બાજુ બ્રહ્માણી, એક બાજુ બ્રહ્માજીને બીજી બાજુ બ્રહ્માણી, વચમાં ચારે વેદ વસે છે. તુલસી તારા પાંદડામાં શ્યામ વસે છે. તુલસી તારા પાંદડામાં શ્યામ વસે છે. એક બાજુ વિષ્ણુજીને બીજી બાજુ લક્ષ્મીજી, એક બાજુ વિષ્ણુજીને બીજી બાજુ લક્ષ્મીજી, વચમાં કુબેરનો ભંડાર વસે છે. તુલસી તારા પાંદડામાં શ્યામ વસે છે. તુલસી તારા પાંદડામાં શ્યામ વસે છે. એક બાજુ ભોળાનાથ બીજી બાજુ પાર્વતી, એક બાજુ ભોળાનાથ બીજી બાજુ પાર્વતી, વચમાં ગંગાજીની ધાર વસે છે. તુલસી તારા પાંદડામાં શ્યામ વસે છે. તુલસી તારા પાંદડામાં શ્યામ વસે છે. એક બાજુ કૃષ્ણજીને બીજી બાજુ રાધાજી, વચમાં ગીતાજીનું જ્ઞાન વસે છે. તુલસી તારા પાંદડામાં શ્યામ વસે છે. તુલસી તારા પાંદડામાં શ્યામ વસે છે. એક બાજુ ગીતાજીને બીજી બાજુ ભાગવત, એક બાજુ ગીતાજીને બીજી બાજુ ભાગવત, વચમાં સામળિયો ભગવાન વસે છે. તુલસી તારા પાંદડામાં શ્યામ વસે છે. તુલસી તારા પાંદડામાં શ્યામ વસે છે. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. તુલસી માતાની જય. જો ભજન ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. Thank you.
Thank you.